ભરૂચમાં ઈંધન ભેળસર કૌભાંડનો પર્દાફાશ માય ઇકો એનર્જી પંપમાં ઔદ્યોગિક પ્રવાહી મિક્સ કરી વેચતા પાંચ આરોપી પકડાયા બે ફરાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે નેશનલ હાઈવે નંબર ઉડતાળીસ પર મોતાલી ગામ નજીક આવેલા માય ઇકો એનર્જી પેટ્રોલ પંપ પર દરોડો પાડ્યો છે પંપર ઔદ્યોગિક એકમોમાં વપરાતા જ્વલનશીલ પ્રવાહીની ભેળસર કરી સસ્તા ભાવે વાહનોમાં ભરવામાં આવતું હતું પોલીસને મળેલી બાતમીના આધારે જીજે બાર બીતી એકાવન બાવન નંબરના ટેન્કરને પકડી પાડવામાં આવ્યું હતું તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ટેન્કરમાં હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હતું આ પ્રવાહીની માત્ર ઔદ્યોગિક ઉપયોગ માટે જ મંજૂરી છે પંપના મેનેજર પાસેથી મળેલા યુએ બિલ અને ઇન્વોઇસમાં આ પ્રવાહીને રિન્યુએબલ હાઇડ્રોકાર્બન ઇન્ડિજલ એચયુઓ તરીકે દર્શાવવામાં આવ્યું હતું પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા હિતેનકુમાર કાનકડિયા રાહુલ સહાની અંકિત સિંઘ અલ્પેશ પરમાર અને નવીન ઠાકોરની ધરપકડ કરી છે પેટ્રોલ પંપના માલિક વિવેકુમાર સિંઘ અને ખોટા બિલો બનાવનાર રાઘુભાઈ ડાંગર ફરાર છે આ કેસ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે આ કંપનીની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના નેતૃત્વમાં થઈ હતી તપાસમાં નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારા એફએસએલ અધિકારી વીઆર પટેલ અને પીએસઆઈ ડીએ તુવરની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે જેન અન્વયે એલસીબીપીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતાં વચ્ચે એક પેટ્રોલ આવેલો છે જેનું નામ છે માય ઇકો એનર્જી એટલે કે મી કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલ સીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલો હોય છે જેનો નંબર છે જી જે બાર બી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે લો ક્વૉલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસીઝર ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતાં તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાય આવે છે જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાં કબજા કરવામાં આવે છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે